નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર આઠ બૈજિક પદાવલીઓ અને નિત્યસમમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણે પહોંચ્યા છીએ. એમાં આગલા વિડીયોમાં આપણે દાખલા નંબર એકથી ત્રણ સુધી જોઈ ગયા છીએ. આજે આપણે દાખલા નંબર ચાર જોવાના છે. તો ચાલો દાખલા નંબર ચારની શરૂઆત કરીએ. ચાલો, દાખલા નંબર એક થી ત્રણ આપણે જોઈ ગયા. તો દાખલા નંબર એક અને બે માં શું હતું કે એક પદીનો એક પદી સાથે ગુણાકાર હતો. પછી બીજો દાખલો એ જ રીતનો હતો કે એક પદાવલી આપી હોય એના સાથે બીજી જે પદાવલી આપી હોય એનો ગુણાકાર મેળવવાનો હતો. અને ત્રીજો દાખલો હતો એ આપણે ગુણાકાર વાળો હતો, એટલે કોઈ પણ સંખ્યાનો સંખ્યા સાથે ગુણાકાર અને જે પદ આપેલા હોય, ચલ આપેલા હોય, ચલનો ચલ સાથે ગુણાકાર. ચાલો, તો હવે દાખલા નંબર ચાર કંઈક અલગ છે. ચાલો, તો શું આપેલો છે દાખલા નંબર ચાર? જો કે ચોથાનો એ આપેલો છે કે ત્રણ એક્સ કૌંસમાં ચાર એક્સ માઇનસ પાંચ પ્લસ ત્રણ નું સાદુરૂપ આપો. શું કીધું છે? આનું સાદુરૂપ આપવાનું છે. અને પહેલો દાખલો એક્સ બરાબર ત્રણ મૂકવાના છે અને બીજો એક્સ બરાબર એકના છેદમાં બે મૂકી અને એની કિંમત મેળવવાની છે. તો ચાલો, સૌપ્રથમ એમાં શું આપેલું છે? ત્રણ એક્સ ચાર એક્સ માઇનસ પાંચ પ્લસ ત્રણ. ચાલો, શું કીધું? સાદુરૂપ આપો. તો સૌપ્રથમ પહેલા આનું આપણે સાદુરૂપ આપી દઈએ. કઈ રીતના કરતા કે આ જે સંખ્યા હોય આની સાથે ગુણાકાર કરતા. ચાલો, તો હવે થોડીક ઝડપ થવી જોઈએ. આ સંખ્યાનો સંખ્યા સાથે ગુણાકાર એટલે ત્રણનો ચાર સાથે કેટલા થશે? બાર. એક્સ નો એક સાથે એટલે આધાર સરખો હોય તો ઘાત ઘાતનો શું થશે? સરવાળો. એટલે એક્સ ની કેટલી ઘાત થઈ જશે? બે. ચાલો, હવે આ ત્રણ એક્સ નો પાંચ સાથે એટલે કેટલા થશે? ત્રણ પંચાને પંદર, એટલે કે પંદર એક્સ. હવે જો આ ત્રણની સાથે ગુણાકાર કરવાનો નથી એટલે પ્લસ ત્રણ એમ નાઇન. ચાલો, એટલે આપણી પદાવલી શું બની ગઈ? બાર એક્સ ની બે ઘાત માઇનસ પંદર એક્સ પ્લસ ત્રણ. જ્યાં ત્રણ એક્સ છે એનો આની સાથે ગુણાકાર કર્યો અને પછી આની સાથે જ કર્યો. ચાલો, હવે શું કરવાનું છે આપણે કે એકવાર એક્સ ની જગ્યાએ આપણે કેટલા મૂકવાના છે? ત્રણ મૂકવાના છે. શું કીધું છે? એકવાર આપણે આ જે પદાવલી મળી છે એમાં એક્સ ની જગ્યાએ ત્રણ મૂકવાના છે. ચાલો, તો જ્યાં જ્યાં તમને એક્સ દેખાય છે ત્યાં તમારે કેટલા મૂકી દેવાના છે? ત્રણ મૂકી દેવાના છે. ચાલો, તો પેલું પદ શું થશે? બરાબર બાર એક્સ ની બે ઘાત માઇનસ પંદર એક્સ પ્લસ ત્રણ. ચાલો, હવે જ્યાં તમને અહીંયા એક્સ દેખાય છે એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના છે? ત્રણ મૂકવાના છે. ચાલો, તો આ બાર એમ નામ એક્સ ની જગ્યાએ ત્રણ, આ બે ઘાત એમ ને માઇનસ આ પંદર એમ ને એક્સ ની જગ્યાએ એટલા કેટલા મૂકશું? ત્રણ, આ પ્લસ ત્રણ એમ. ચાલો, હવે સાદુરૂપ આપી દો. આ બાર એમ ને. હવે ત્રણ ત્રણની બે ઘાત હોય એટલે ત્રણની બે ઘાત હોય એટલે એનો મતલબ શું થાય? કોઈ પણ સંખ્યા બે વાર છે, એટલે ત્રણ પણ કેટલી છે? કેટલી વાર છે? બે વાર છે. ચાલો, ત્રણ બે વાર હોય એટલે ત્રણ ગુણ્યા ત્રણ, તો ત્રણ તેરી કેટલા થશે? નવ થશે. તો હવે કેટલા મૂકશું? નવ. એટલે અહીંયા ગુણાકાર, અહીંયા કોઈ પણ સંખ્યા હોય અને કૌંસ વચ્ચે શેનો સંબંધ હોય? તો કે ગુણાકાર. એટલે બાર નો બાર ગુણ્યા નવ માઇનસ અહીંયા આ પંદર, પંદર ગુણ્યા શું થશે? ત્રણ થશે. આ પણ ગુણાકારનો સંબંધ, પ્લસ ત્રણ. હવે બાર અઠ્ઠા કેટલા થશે? છન્નું, સોરી બાર અઠ્ઠા છન્નું, બાર નવા એકસો આઠ. અહીંયા નવ છે એટલે બાર અઠ્ઠા છન્નું થાય, પણ બાર નવા એકસો આઠ, એટલે એકસો આઠ માઇનસ પંદર તેરી કેટલા થશે? પિસ્તાલીસ થશે અને પ્લસ ત્રણ. ચાલો, હવે શું કરવાનું છે? આ જે પ્લસ પ્લસ વાળી સંખ્યા છે એનો સરવાળો કરી નાખવાનો છે, એટલે એકસો આઠ અને પ્લસ ત્રણ એટલે કેટલા થઈ જશે? એકસો ને અગિયાર થઈ જશે. એકસો અગિયાર માંથી આપણે કેટલા બાદ કરી દેવાના છે? પિસ્તાલીસ. ચાલો, પિસ્તાલીસ બાદ કરી દો. એટલે જો સો માંથી પિસ્તાલીસ બાદ કરશો, સો માંથી પિસ્તાલીસ બાદ કરશો તો કેટલા વધશે? પંચાવન. પંચાવન માં અગિયાર ઉમેરી દેવાના. પંચાવન માં અગિયાર ઉમેરશો તો કેટલા થશે? સાસઠ થશે. કેટલા થશે? સાસઠ. ચાલો, આમ ન આવડે તો શું કરવાનું? સાદી ને સિમ્પલ રીતે બાદબાકી કરી નાખવાની. ચાલો, નોની અહીંયા જીરો, અહીંયા દસ, તો અગિયાર માંથી પાંચ જાય તો છ. ચાલો, અહીંયા જીરો, અહીંયા દસ, દસ માંથી ચાર જાય તો છ. ચાલો, કેટલા મળ્યા? સાસઠ. ચાલો, રેડી. ચાલો, હવે બીજો શું કીધો છે? એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના કીધા છે? એકના છેદમાં બે. ચાલો, હવે જ્યાં જ્યાં તમને એક્સ દેખાય છે ત્યાં તમારે શું મૂકી દેવાનું છે? એકના છેદમાં બે. ચાલો, તો આપણી પદાવલી સૌપ્રથમ લખી નાખીએ. કઈ આપેલી છે? બાર એક્સ ની બે ઘાત માઇનસ પંદર એક્સ પ્લસ ત્રણ. ચાલો, સૌપ્રથમ જ્યાં એક્સ દેખાય છે ત્યાં શું મૂકી દેવાનું? એકના છેદમાં બે. એકના છેદમાં બે એટલે શું થાય? અડધો થાય. શું થાય? અડધો. એટલે એકનો અડધો, એટલે આખો ભાગ હોય એના કરતા અડધો. ચાલો, તો અહીંયા બાર એમ નહીં. ચાલો, હવે એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના છે? એકના છેદમાં બે. એકના છેદમાં બે એમ નહીં. ચાલો, ઘાત ઘાત એમ નહીં, માઇનસ આ પંદર એમ નહીં. આ એક્સ ની જગ્યાએ કેટલા મૂકશું આપણે? એકના છેદમાં બે, આ પ્લસ ત્રણ એમ નહીં. ચાલો, હવે શું કરશું? આ બાર એમ નહીં, આ બાર એમ નહીં. હવે આ આ શેનો શેનો સંબંધ છે આ કૌંસ અને આ સંખ્યા વિશે? તો કે ગુણાકાર. હવે સાદુરૂપ આપી દો. ચાલો, એક, આ એક છે, એક કેટલી વાર થશે? આગળ તમે વર્ગો પણ શીખી ગયા છો, તો એકનો વર્ગ કેટલો થશે? એક, અને બેનો વર્ગ ચાર. ચાલો, તો એક, એકનો વર્ગ એક અને બેનો વર્ગ કેટલો થશે? ચાર. આ માઇનસ આ પંદર એમને ગુણ્યા એકના છેદમાં બે પ્લસ ત્રણ. ચાલો, હવે શું કરશું? અહીં છેદ ઉડાડો. છેદ ઉડાડશો તો કેટલા થશે? ચાર તેરી બાર થશે. તો કે ચાર તેરી બાર, અહીં કેટલા વધશે? ત્રણ. તો અહીંયા ત્રણ વધ્યા ઉપર માઇનસ, અહીંયા જો કેટલા થશે? ત્રણ. અહીંયા તો ભાગ ઉડશે નહીં, એટલે પંદર એકા પંદર, એટલે અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર કરી નાખવાનો. અહીં કાંઈ ન હોય તો એક હોય. ચાલો, તો પંદર એકા પંદર થશે, છેદમાં કેટલા આવશે? બે અને પ્લસ ત્રણ. હવે જો પ્લસ પ્લસ સંખ્યાનો સરવાળો, અહીંયા ત્રણ અહીંયા ત્રણ, એટલે પ્લસ ત્રણ ને ત્રણ કેટલા થશે? છ થશે. તો આ છ માઇનસ પંદરના છેદમાં બે. ચાલો, હવે આપણે આગળ શીખી ગયા છીએ કે કોઈ પણ અપૂર્ણાંકનો આપણે સરવાળો કરવો હોય કે બાદબાકી કરવા હોય તો એને પેલા સૌપ્રથમ તો સમછેદી બનાવવા પડે. સમછેદી બનાવવા હોય તો શું કરવાનું? જો અહીંયા છેદમાં કેટલા છે? એક છે. તો સમછેદી બનાવવા માટે અહીંયા છેદમાં બે છે, તો આને પણ બે વડે ગુણવું પડે અને બે વડે ભાંગવું પડે. તો આપણે શું કરીશું? અહીંયા જે આપેલ સંખ્યા છે એટલે કે છ છે, એને બે વડે ગુણીશું અને બે વડે ભાંગશું, માઇનસ પંદરના છેદમાં બે. ચાલો જો હવે શું મળી ગયું આપણને? અહીંયા જો છ દુ બાર થઈ જાય, એના છેદમાં બે, અહીંયા પંદર, અહીંયા છેદમાં બે. હવે સમછેદી અપૂર્ણાંક બની ગયા. તો છેદ શું લખી નાખવાનો? સામાન્ય લખી નાખવાનો. શું લખવાનો? છેદ સામાન્ય. એટલે છેદ સામાન્ય લખ્યો. ઉપર ઉપર શું કરવાનું? છ દુ ને બાર, આ માઇનસ આ પંદર. ચાલો રેડી. બારમાંથી પંદર જાય તો કેટલા વધે? પેલા સૌ પ્રથમ શું કરવાનું છે? મોટા પદમાંથી નાનું પદ બાદ કરી દેવાનું. મોટું પદ કેવું દેખાય છે તમને? પંદર. નાનું પદ બાદ કરી દો. એટલે મોટા પદમાંથી હંમેશા નાનું પદ બાદ કરવાનું. જો આપણે મોટું પદની નિશાની માઇનસ હોય તો જે જવાબ મળે છે એ માઇનસમાં લખવાનો, અને મોટા પદની નિશાની જો પ્લસ હોય તો જવાબ આપણે પ્લસમાં લખીશું. ચાલો સૌપ્રથમ મોટું પદ કયું છે? તો પંદર. પંદરમાંથી બાર જાય એટલે કેટલા વધે? તો કે ત્રણ. કેટલા વધે? ત્રણ. છેદમાં બે એમના. હવે જો હવે અહીંયા રહી વાત નિશાનીની. નિશાની મોટું પદ કેવું છે? તો કે માઇનસ. તો આપણે મોટા પદની નિશાની આપી દેવાની. એટલે આપણો જવાબ કયો મળી ગયો? માઇનસ ત્રણના છેદમાં બે. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો દાખલા નંબર ચાર નો બી જોઈએ. શું આપ્યું છે? એ કૌંસમાં એ વર્ગ પ્લસ એ પ્લસ એક પ્લસ પાંચ નું સાદુરૂપ આપો અને એમાં એ ત્રણ પ્રશ્ન આપ્યા છે. એ બરાબર ઝીરો, પછી એ બરાબર એક અને એક એ બરાબર માઇનસ એક માટે તેની કિંમત આપણે શોધવાની છે. ચાલો તો સૌપ્રથમ શું કરશું? સૌપ્રથમ આનું સાદુરૂપ આપી દઈશું. તો અહીંયા આપેલું છે એ કૌંસમાં એ વર્ગ પ્લસ એ પ્લસ એક પ્લસ પાંચ. ચાલો હવે આનું સાદુરૂપ આપી દઈએ સૌપ્રથમ. તો આ એનો આની સાથે ગુણાકાર એટલે શું થશે? એની ત્રણ ઘાત પ્લસ, હવે આ એનો હવે ડાયરેક્ટ આવડી જાય, હવે ડાયરેક્ટ આવડી જાય કે નહીં? એકની આની સાથે ગુણાકાર કરો તો એની કેટલી ઘાત થઈ જાય? તો જેટલી હોય એનો સરવાળો કરી નાખવાનો. આ કાંઈ ન હોય તો એક હોય. હવે અહીંયા એક હશે તો કેટલી થઈ જશે? એની કેટલી ઘાત? એની બે ઘાત પ્લસ એકનો એ સાથે ગુણાકાર. જેમ ઝીરો માટે યાદ રાખ્યું હતું એમ એક માટે યાદ રાખી લેવાનું કે એક નો ગુણાકાર કોઈ પણ સંખ્યા સાથે તમે કરો, જે સંખ્યા હોય એનો એ જ જવાબ આવે. એકનો ગુણાકાર એ સાથે કરો તો એ આવે, એકનો ગુણાકાર હજાર સાથે કરો તો હજાર આવે. એટલે જે સંખ્યા સાથે તમે એનો ગુણાકાર કરશો એ જવાબ તમારો આવશે. ચાલો એક ગુણ્યા એ એટલે એ અને આ પાંચ એમ ને એમ. ચાલો આ સાદુરૂપ આપી દીધું. હવે શું કીધું છે કે એ બરાબર જીરો મૂકવાના છે. ચાલો, એ બરાબર જીરો માટે અથવા એ બરાબર જીરો લખી નાખો તો પણ ચાલે. હવે તમને જ્યાં જ્યાં એ દેખાય છે ત્યાં તમારે શું મૂકી દેવાનું છે? જીરો. અહીંયા પ્લસ પાંચ. ચાલો, હવે અહીંયા એ છે ત્યાં શું મૂકી દઈશું? એની જગ્યાએ તમારે શું મૂકવાનું છે? હવે જીરો મૂકવાનું છે. ચાલો, એની જગ્યાએ જીરો એટલે જીરોની ત્રણ ઘાત પ્લસ આ જીરોની બે ઘાત પ્લસ અહીંયા જીરો એ પ્લસ પાંચ એમના એમ. ચાલો, હવે જીરોનો ઘન કરશો તો કેટલો થઈ જશે? જીરો. જીરોનો વર્ગ જીરો, જીરો એમના પ્લસ પાંચ એમના. ચાલો, સરવાળો કરશો તો જવાબ કેટલો મળશે? પાંચ. જવાબ કેટલો મળશે? પાંચ. એટલે એ બરાબર જીરો મૂકો ત્યારે જવાબ પાંચ મળશે. ચાલો, એ જ રીતના બી માટે. બી માટે શું છે? તો એ બરાબર એક, એક મૂકવાનો છે. જ્યાં તમને એ દેખાય છે ત્યાં તમારે એક મૂકી દેવાનું. ચાલો, એની ત્રણ ઘાત પ્લસ એની બે ઘાત પ્લસ એ પ્લસ પાંચ, એટલે અહીં એની એક ઘાત. ચાલો, હવે તમારે શું મૂકવાનું છે? એ જ્યાં દેખાય છે ત્યાં એક, એટલે એકની ત્રણ ઘાત પ્લસ એકની બે ઘાત, અહીંયા આ એક અને આ પાંચ એમના એક. ચાલો, આ એક, એકનો ઘન એટલે કેટલો થશે? એક જ થશે. એકનો વર્ગ એક જ થશે. ચાલો, તો એકનો ઘન એક પ્લસ આ એકનો વર્ગ એક, આ એક એમનો પ્લસ પાંચ. ચાલો, એક બે અને ત્રણ અને ત્રણ ને પાંચ આઠ, તો આઠ આપણો જવાબ થઈ ગયો. ચાલો, રેડી. ચાલો, એ જ રીતના ત્રીજો દાખલો. એ બરાબર કેટલા છે? માઇનસ એક. કેટલા છે? એ બરાબર. હવે શું લેવાનું છે આપણે? માઇનસ એક લેવાના છે. ચાલો, તો સૌપ્રથમ એની ત્રણ ઘાત પ્લસ એની બે ઘાત પ્લસ એ પ્લસ પાંચ. ચાલો, જ્યાં જ્યાં એ દેખાય છે ત્યાં તમારે માઇનસ એક મૂકી દેવાનું. માઇનસ એકની ત્રણ ઘાત પ્લસ આ માઇનસ એકની બે ઘાત પ્લસ આ માઇનસ એક અને પ્લસ પાંચ એમણે. ચાલો, હવે જો આ માઇનસ છે, તમને ખબર છે કે માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ. પણ અહીંયા એકની જ્યારે એકી ઘાત હોય, શું એકી ઘાત હોય ને ત્યારે નિશાની માઇનસ રહે. તો એકનો ઘન તો તમને ખબર છે કે કેટલો થશે? એક. પણ જ્યારે ઘાત એકી સંખ્યામાં હોય ત્યારે માઇનસ નિશાની હોય તો તેની તે જ રહેશે. શું માઇનસ? એટલે કે પાંચ, અહીંયા કદાચ તમને બીજી કોઈ સંખ્યા આપી હોય કે પાંચની ત્રણ ઘાત આપી હોય માઇનસ, તો પણ જે પણ પાંચનો ઘન કરશો તો એકસો પચીસ થવાના છે, પણ નિશાની તો માઇનસ જ રહેશે. કેમ? કારણ કે એકી સંખ્યા હશે તો નિશાની માઇનસ રહેશે, બેકી સંખ્યા હશે તો નિશાની પ્લસ થઈ જશે. ચાલો, પ્લસ. હવે આ એકની, આ માઇનસ એકની બે ઘાત એટલે કેટલા થઈ જાય? એકનો વર્ગ એક, પણ બે ઘાત છે એટલે કે એક. કેમ? કારણ કે જો આ રીતના પણ તમે યાદ રાખી શકો, કોઈ પણ સંખ્યા છે, આ માઇનસ એક ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક છે. ચાલો, રાઈટ? તો આ માઇનસ માઇનસ કેવી થઈ જાય? પ્લસ. તો એક ગુણ્યા એક એટલે માઇનસ, અને આ ગુણ્યા માઇનસ એક એમ નહીં. ચાલો, આ માઇનસ માઇનસ પ્લસ નિશાની છે આ માઇનસ માઇનસ, અહીંયા માઇનસ માઇનસ પ્લસ, એટલે એક એક આ એક, અને આ એકનો ગુણાકાર માઇનસ એક સાથે કરશો તો કેવો આવશે? માઇનસ એક. એ જ રીતના જો બે સંખ્યા માઇનસ હોય, આ બે સંખ્યા ઉદાહરણ તરીકે તમે આ લઈ લો, બે સંખ્યા માઇનસ, તો માઇનસ માઇનસ કેવી થઈ જાય? પ્લસ, એટલે એક એક આ એક. ચાલો, એ જ રીતના જો ત્રણ ઘાત હોય તો માઇનસ એક આવે અને બે ઘાત હોય તો પ્લસ એક આવે. ચાલો, હવે અહીંયા જો પ્લસ માઇનસ તો કે માઇનસ, એટલે માઇનસ એક અને આ પ્લસ પાંચ એમ પ્લસ પ્લસનો સરવાળો એટલે કે એક ને પાંચ છ, છ અને માઇનસ માઇનસનો સરવાળો એટલે માઇનસ બે, કેટલા મળી જાય? માઇનસ એટલે સોરી પ્લસ ચાર. આ આપણો જવાબ, આ પ્લસ ચાર છે એ આપણો જવાબ. ચાલો, આ દાખલા નંબર ચાર નો એ અને બી પૂરો થયો. ચાલો, દાખલા નંબર પાંચ જોઈએ. એમાં પાંચમાં એ અને બી આપેલા છે. એમાં શું કીધું? સરવાળો કરવાનું કીધું છે. એટલે આ પાંચનો એ છે એમાં પણ સરવાળો કરવાનો છે, આ પાંચનો બી છે. એટલે એ અને બી સરવાળા માટેના છે અને સી અને ડી બાદબાકી માટેના દાખલા છે. ચાલો, તો સૌપ્રથમ આપણે આ સરવાળા માટેના દાખલા જોઈએ. સૌપ્રથમ શું કરવાનું છે? આ જે ત્રણ છે, ત્રણ પદાવલી આપેલી છે એનું સાદુરૂપ આપવાનું છે અને પછી એનો સરવાળો કરવાનો છે. ચાલો તો જોઈએ, અહીંયા જુઓ, પી કૌંસમાં પી માઇનસ ક્યુ પ્લસ, અહીં જે અલ્પવિરામ આપેલા છે અહીંથી સરવાળો ક્યુ કૌંસમાં ક્યુ માઇનસ આર પ્લસ આ જે આર કૌંસમાં આર માઇનસ પી. ચાલો, રેડી. હવે શું કરવાનું? સાદુરૂપ, એટલે આ પીનો ગુણાકાર પી સાથે, એટલે પીનો ગુણાકાર પી સાથે કરશું તો શું થઈ જાય? પીની બે ઘાત થઈ જાય. ચાલો, હવે પીનો ગુણાકાર ક્યુ સાથે, નિશાની કેવી? માઇનસ, એટલે પી ક્યુ પ્લસ, આ પ્લસ નિશાની. ચાલો, ક્યુનો ગુણાકાર ક્યુ સાથે એટલે ક્યુની બે ઘાત થશે. હવે ક્યુનો આર સાથે, નિશાની માઇનસ, એટલે ક્યુ આર પ્લસ નિશાની. હવે આરનો ગુણાકાર આર સાથે એટલે શું થઈ જાય? આરની કેટલી ઘાત? બે ઘાત. હવે આરનો પી સાથે એટલે માઇનસ આર પી. ચાલો, હવે જો સરખું છે, કાંઈ ઉડે છે પ્લસ માઇનસ? તો કે ના. તો અહીંયા જો હવે આ પીની બે ઘાત પ્લસ ક્યુની બે ઘાત પ્લસ આરની બે ઘાત. ચાલો, આ ત્રણેય ઘાતવાળા પદ આગળ લખી નાખ્યા. ચાલો, હવે જે આ માઇનસ પદ, આ P Q minus Q R minus R P R P, આ આપણો જવાબ થઈ ગયો. ચાલો, રેડી, આ આપણો જવાબ. ચાલો, હવે બીજો દાખલો બી. હવે શું કરવાનું છે? આ બે એક્સ કૌંસમાં Z minus X minus Y અને ટુ વાય કૌંસમાં Z minus Y minus X આપેલા છે. તો સૌપ્રથમ શું કરવાનું છે? આનું સૌપ્રથમ સાદુરૂપ આપવાનું છે અને પછી આનો સરવાળો કરવાનો છે. ચાલો, સૌપ્રથમ શું લખશું આપણે? આ બે એક્સ કૌંસમાં Z minus X minus Y. હવે આનો સરવાળો શું કરવાનો છે આપણે? સરવાળો. અહીંયા તો બે જ પદાવલી આપેલી છે, તો કે બે વાય કૌંસમાં Z minus Y minus X. ચાલો, રેડી.
હવે શું કરશું? આનું સાદુરૂપ કરી નાખશું, એટલે બે એક્સનો આ ત્રણેય પદ સાથે ગુણાકાર કરી નાખશું અને બે વાયનો આ ત્રણેય પદ સાથે ગુણાકાર કરી નાખશું. ચાલો, તો સૌપ્રથમ શું કરશું? બે એક્સનો અને ઝેડ સાથે, એટલે શું થઈ જશે? X Z. હવે બે એક્સનો એક્સ સાથે, એટલે એક્સ ગુણ્યા એક્સ છે, એટલે એક્સની કેટલી ઘાત થઈ જશે? બે, એટલે માઇનસ બે એક્સની બે ઘાત. હવે એક્સ વાય, વાય સાથે ગુણાકાર, નિશાની કેવી છે? માઇનસ, એટલે માઇનસ બે એક્સ વાય. ચાલો, હવે શું કરવાનું છે? આ બે વાયનો ઝેડ સાથે, પછી બે વાયનો વાય સાથે અને પછી બે વાયનો એક્સ સાથે. તો સૌપ્રથમ આ પ્લસ નિશાની પ્લસ બે વાયનો ઝેડ સાથે, એટલે બે વાય ઝેડ. હવે બે વાયનો વાય સાથે નિશાની કેવી છે? અહીંયા પ્લસ માઇનસ માઇનસ, એટલે માઇનસ. વાયની બે ઘાત થઈ જશે, તો કે બે વાયની બે ઘાત. હવે આ વાય બે વાય એક્સ એટલે કેટલા થઈ જશે? પ્લસ માઇનસ માઇનસ, એટલે બે એક્સ વાય થઈ જશે, બે એક્સ વાય. ચાલો રેડી. હવે જો આમાં સમાન પદ દેખાય છે, તો કે હા, બે એક્સ વાય બે એક્સ વાય. જો પ્લસ માઇનસ હોત તો ઝીરો થઈ જાય, પણ બંને નિશાની કેવી છે? માઇનસ, એટલે આપણે શું કરવું પડશે? એનો સરવાળો કરવો પડશે. અહીંયા બે એક્સ બે એક્સ ઝેડ છે, બે વાય ઝેડ છે અને બે, બસ એટલું જ છે. ચાલો, હવે નિશાની કેની? આ માઇનસ બે એક્સની બે ઘાત, પછી ઘાતવાળા એટલે માઇનસ બે વાયની બે ઘાત. ચાલો, આ બંને પદ આવી ગયા, આ બંને પદ આવી ગયા. ચાલો, હવે શું લખશું? આ પ્લસ, આ જો અહીંયા જો આ કયા છે? બે, આ લખી નાખીએ પ્લસ બે એક્સ ઝેડ. ચાલો, બે એક્સ ઝેડ આ પણ આવી ગયું. હવે શું વધ્યું? જો આ બે એક્સ વાય પછી વાય ઝેડ અને આ એક વધ્યું છે. અહીંયા બે એક્સ વાય અને બે એક્સ વાય કેટલા થઈ જશે? બે અને બે ચાર. નિશાની કેવી? માઇનસ, એટલે માઇનસ ચાર એક્સ વાય. અને હવે કયું પદ વધ્યું? આ, તો પ્લસ બે વાય ને ઝેડ. આ આપણો જવાબ થઈ ગયો. શું આવે? બે વાય ને ઝેડ, આપણો જવાબ થઈ ગયો. શું થઈ ગયો? આ આપણો જવાબ. પદ બાકી રહી જતા હોય તો જોઈ લેવાનું. એક્સ વાળું આવી ગયું, વાય વાળું આવી ગયું. ચાલો, X Z X Y Y Z ready. ચાલો ચાલો દાખલા નંબર પાંચનો સી અને ડી જોઈએ. શું આપેલા છે બંને? બંને બાદબાકી કરો, બાદબાકી કરો. ચાલો, બંનેમાં બાદબાકી કરવાની છે. તો પાંચમામાં સીમાં આપ્યું છે કે ચાર એલ કૌંસમાં દસ એન માઇનસ ત્રણ એમ પ્લસ ટુ એમ માંથી આ ત્રણ એલ કૌંસમાં એલ માઇનસ ચાર એમ પ્લસ પાંચ એન બાદ કરવાનું છે. એટલે કે આ પદમાંથી આ પદ બાદ કરવાનું છે. સૌપ્રથમ આપણે સાદુરૂપ આપતા જઈશું. ચાલો, ચાર એલ ચાર એલ કૌંસમાં દસ એન માઇનસ ત્રણ એમ પ્લસ બે એલ. ચાલો, આમાંથી શું આ બાદ કરવાનું છે, એટલે નિશાની કેવી દેવી પડશે? માઇનસ, આ માઇનસ. ચાલો, કયું છે? ત્રણ એલ કૌંસમાં એલ માઇનસ ચાર એમ પ્લસ પાંચ એન, આ બાદ કરવાનું છે. ચાલો, તો સૌપ્રથમ આ ચાર એલનો આની સાથે ગુણાકાર, એટલે ચાર એલનો આની સાથે એટલે ચાર દસ કેટલા થશે? ચાલીસ થશે. અને એલનો એનનો ગુણાકાર એટલે એલ એન. હવે નિશાની કેવી થશે? પ્લસ માઇનસ માઇનસ, એટલે ચાર તેરી બાર એમ એલ. હવે ચાર દુ આઠ, નિશાની પ્લસ, ચાર દુ આ ચાર ગુણ્યા બે એટલે કેટલા થશે? આઠ, આઠ અને એલ ગુણ્યા એલ એટલે એલ સ્ક્વેર. ચાલો, આ મળી ગયું. હવે માઇનસ, હવે અહીંયા સાદુરૂપ આપી દઈએ, આ નિશાની માઇનસ. ચાલો, ત્રણ એલનો એલ સાથે એટલે ત્રણ એલની બે ઘાત, ત્રણ ચાર બાર, બાર આ એલ અને એમ એટલે એલ એમ, આ ત્રણ પંચાને પંદર એટલે આ ત્રણ પંચા પંદર, પંદર એલ એન કેટલા થશે? પંદર એલ એન. ચાલો, હવે સાદુરૂપ આપી દો. હવે જો આ પદ એમ નહીં, હવે આ માઇનસ નિશાની આપશું એટલે આ બધાની પદની નિશાની કેવી થશે? બદલાઈ જશે. જ્યારે આપણે બાદબાકીના દાખલા શીખતા ત્યારે શું થતા? જે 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 પદ આપ્યું હોય અથવા પદાવલી આપેલી હોય, જ્યારે બાદબાકી કરવાની હોય તો બધા પદ કેવા થઈ જાય? બદલી જાય. એટલે નિશાની કેવી થઈ જાય? બદલી જાય બધાની. ચાલો, તો આ ચાલીસ એન એમ નામ રાખશું, ચાલીસ એલ એન આખું પદ એમ ને માઇનસ બાર એમ એલ પ્લસ આઠ એલની બે ઘાત. હવે નિશાની આને માઇનસ આપશું એટલે શું થઈ જશે? માઇનસ ત્રણ એલની બે ઘાત, આ માઇનસ છે તો પ્લસ થઈ જાય, બાર એલ એમ ના પ્લસ છે તો માઇનસ, એટલે પંદર એલ એન. ચાલો, હવે સરખું સરખું હોય ઉડાડી દો. સરખું શું છે? તો કે અહીંયા જુઓ, આ બંને સરખું એટલે કે સજાતીય પદો, તો બાદબાકી કરો, આઠમાં ત્રણ જાય તો પાંચ, પાંચ એલની બે ઘાત. ચાલો, આઠમાંથી ત્રણ જાય તો પાંચ. હવે એમ એલ, આ એલ એલ એમ કહો કે એમ એલ કહો, બંને સમાન થશે, પ્લસ માઇનસ તો ઉડી જશે, ઝીરો થઈ જશે. એ જ રીતના ચાલીસ એન કેટલા આપેલા છે? ચાલીસ. આ ચાલીસમાંથી આ પંદર એલ એન જશે તો કેટલા વધશે? ચાલીસમાંથી પંદર જાય તો પચીસ, અને કેવા? પ્લસ, તો કે પ્લસ પચીસ એલ એન. આ આપણો જવાબ થઈ. ચાલો, આમાંથી સામાન્ય પણ કાઢી શકો, પરંતુ આપણે શું કરવાનું? તો આ રીતના તમારે જવાબ લખી નાખવાનો છે. અને જવાબ શું આવશે? પાંચ એલની બે ઘાત પ્લસ પચીસ એલ એન. ચાલો, હવે બી જોઈએ.
ચાલો, સૌપ્રથમ બરાબર આ જે પદ આપેલું છે, હવે ડાયરેક્ટ અહીંયા સાદુરૂપ આપતો જાઉં છું, કારણ કે મોટો થઈ જશે દાખલો તો. એટલે તમારે શું કરવાનું છે? આ જ રીતના આ જેમ લખ્યું છે એમ જ ને એમ અહીંયા લખી નાખવાનું છે. ચાલો, ચાર સી, ચાર સી લખી નાખો. હાલો, એક સ્ટેપ ભલે વધી જાય. કૌંસમાં minus A plus B plus C. ચાલો, માંથી આ આમાંથી આમાંથી આ બાદ કરવાનું, એટલે આના મોટા કૌંસમાં હું લખી નાખીએ ત્રણ એ કૌંસમાં A plus B plus C minus આ ટુ બી કૌંસમાં A minus B plus C. ચલો, રેડી, મોટો કૌંસ પૂરો. ચાલો, હવે આનું સાદું રૂપ આપી દઈએ. ચાર સી નો ગુણાકાર એ સાથે એટલે માઇનસ ચાર એ સી થશે, માઇનસ ચાર એ સી, આ એ સી. ચાલો, હવે ચારનો બી સાથે એટલે પ્લસ ચાર બી સી પ્લસ હવે ચારનો ચાર એક સાથે એટલે અહીંયા કાંઈ ન હોય તો આગળ શું એક, અને સીનો સી સાથે એટલે ચાર સીની બે ઘાત થશે. ચાલો, હવે જુઓ અહીંયા કૌંસ, કૌંસમાં જુઓ આનો આની સાથે એટલે ત્રણ એનો એ સાથે એટલે એની બે ઘાત થશે અને બી સાથે એટલે ત્રણ એ બી પ્લસ સી સાથે એટલે ત્રણ એ સી, તો ત્રણ એ બી પ્લસ ત્રણ એ સી. ચાલો, રેડી. હવે જુઓ આ માઇનસ આ નિશાની એની સાથે એટલે જો અહીંયા માઇનસ આ માઇનસ આની સાથે ગુણાય એટલે માઇનસ નિશાની થઈ જશે, એટલે બે એ બી થઈ જશે, બે એ બી. ચાલો, આ નિશાની હો. હવે જો આ નિશાની આની સાથે એટલે માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ પ્લસ બે બીની બે ઘાત થઈ જશે. જો ખાસ ધ્યાન રાખજો, એટલે આ માઇનસ બે બીનો બી સાથે ગુણાકાર કરશો એટલે શું થઈ જશે? પ્લસ બે બીની બે ઘાત. ચાલો, આ માઇનસ માઇનસ પ્લસ સૌપ્રથમ પ્લસ થશે એટલે પ્લસ અને આ બે એમ નહીં એમ અને બી ગુણ્યા બી એટલે બીની કેટલી ઘાત થઈ જશે? બે. ચાલો, હવે એ જ રીતના માઇનસ આ ટુ એ બી આ ટુ બી એને ગુણ્યા સી એટલે પ્લસ માઇનસ કેવી થઈ જાય? માઇનસ બે બી સી. ચાલો, આ કૌંસ પૂરો. ચાલો, હવે જો અહીંયા પેલા સાદુરૂપ આપી દો, અહીંયા નિશાની માઇનસ લખવાની છે, અહીંયા આ જે નિશાની છે ને એ માઇનસ. ચાલો, હવે શું કરવાનું છે? જો સાદુરૂપ આપી દો, અમે તેને કંઈ ઉડતું હોય કે પ્લસ માઇનસ થતું હોય તો. ચાલો, આ માઇનસ ચાર એ સી પ્લસ ચાર બી સી પ્લસ ચાર સીની બે ઘાત. ચાલો, એટલું રેડી, આ છે એમ નહીં. હવે જો આ નિશાની લગાડશું ને, જો અહીંયા જો અહીંયા કેટલા છે? આ બે બી, આ ત્રણ એની રેડી. ચાલો, અહીંયા ત્રણ એ બી અને અહીંયા માઇનસ બે એ બી એટલે કેટલા થઈ જશે? ત્રણમાં બે જાય તો એક, એટલે એ બી વધશે. ચાલો, તો એ લખી નાખીએ, સાદુરૂપ આપી દઈએ. ચાલો, આનું અથવા ડાયરેક્ટ અહીં પહેલાં નિશાની બદલી નાખીએ. જો આ નિશાની છે તો બધાની નિશાની બદલી દેશે. બધાની એટલે અહીંયા આખા કૌંસની, આજે આની પછીનો જે કૌંસ છે એની આખી બધાની નિશાની બદલી જાય, એટલે એની માઇનસ થઈ જાય. તો ત્રણ એની બે ઘાત માઇનસ ત્રણ એ બી માઇનસ ત્રણ એ સી પ્લસ બે એ બી, પછી આ માઇનસ માઇનસ બે બીની બે ઘાત અને પ્લસ બે બી સી. ચાલો હવે કોનું સાદુરૂપ આપવાનું? ત્રણ એ બી અને બે એ બી, પછી બીજું ચાર એ સી, એસી વાળા છે તો કે હા અહીંયા છે. ચાલો પહેલાં લખી નાખીએ ચાર સી ઘાતવાળા, સૌપ્રથમ ઘાતવાળા લખી નાખીએ. એ ઘાતવાળા માઇનસ માઇનસ ત્રણ એની બે ઘાત, એટલે માઇનસ લખાણું. ચાલો હવે બી વાળું, બી વાળું અહીંયા માઇનસ બે બીની બે ઘાત, ચાલો પ્લસ ચાર સીની બે ઘાત. ચાલો હે એટલે લખાઈ ગયું. એટલે કયું કયું લખાઈ ગયું? જો આ લખાઈ ગયું, એક આ લખાઈ ગયું અને એક આ લખાઈ ગયું. હવે અહીંયા ત્રણ એ બી અને પ્લસ એ બી એટલે શું વચ્ચે? માઇનસ એ બી વચ્ચે શું? માઇનસ એક એ બી, અથવા ખાલી એ બી લખો ને તોય ચાલે અને માઇનસ એક એ બી લખો તોય ચાલે. એટલે આ આવી ગયું, આ આવી ગયું. ચાલો હવે કયું વધ્યું? એ બી આવી ગયું પ્લસ અહીંયા જો હવે માઇનસ ચાર એસી, માઇનસ ચાર એસી તો કેટલા થઈ જાય? ત્રણ ને સાત કેટલા થઈ જાય? માઇનસ સાત, સાત એ સી. ચાલો આ બંને પણ આવી ગયા એસી વાળા. ચાલો હવે કયું? ચાર બીસી, ચાર બીસી અને બે બીસી તો કેટલા થઈ જાય? પ્લસ ચાર ને બે છ, તો છ છ બી સી. ચાલો હવે બાકી છે આ આવી ગયો, આ આવી ગયો. ચાલો રેડી. તો આ આપણો જવાબ. અહીંયા આપણું આ સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.